નમસ્કાર દોસ્તો, આપ તમામને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. પરંતુ આજના દિવસે એક ગમખ્વાર અકસ્માત થયો છે અને અકસ્માત ખૂબ ગંભીર છે. અમે અત્યારે છે ગીર Somnath જિલ્લાના કોડીનાર ઉના ફોર્ટેક હાઈવે પર અને અહીંયા પર આ અકસ્માત સર્જાયો છે. અત્યારે મજેવડીવાળી વિસ્તાર છે ત્યાં અત્યારે છે. હજુ આ એ બાઇક છે જેનો અત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને આ બાઇકમાં સવાર એક પુરુષ હતા, યુવાન, અને એક મહિલા હતા જેની પાછળ બેઠા હતા. બંનેને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી છે અને એકસો આઠ દ્વારા તેને અત્યારે કોડીનારની રાણાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આપ આ અકસ્માતની જે થયો છે તેની વાત જાણીને પણ ચોંકી જશો, કારણ કે આ અકસ્માત અન્ય કોઈ વાહન સાથે નથી થયો, પરંતુ એવી ચર્ચાઓ અહીંયા થતી હતી કે ભેંસની સાથે થયો છે. જો કે સાચું શું છે અમને ખ્યાલ નથી, પરંતુ આ બંગડી પડી છે, શાયદ એ બેનની છે જે પાછળ બેઠા હતા. અને અહીંયા પર ગાડીનો જે હિસ્સો છે આગળનો તે અહીંયા પર ઉડીને આવ્યો છે. આ જુઓ, આ ગાડીના આગળના હિસ્સાના પરખચ્ચા ઉડ્યા છે અને આ રસ્તા ઉપર કંઈક વેર વિખેર આ રીતે પડ્યો છે. જુઓ, એટલી દૂર આ ફેંકાણો છે બાઇકનો આગળનો હિસ્સો, પરંતુ આ જુઓ, આ એ લોકોનું પીવાના પાણી માટેનો શાયદ બોટલ છે જે પણ અહીંયા પર પડી છે. તો કંઈક આ અકસ્માત છે તે એક્ઝેક્ટ આ તરફ થયો છે જ્યાં બાઇક પડી છે. પ્રાથમિક રીતે એવી અહીંયા ચર્ચાઓ હતી, કન્ફર્મ નથી, પરંતુ ચર્ચા હતી કે આ લોકો કોડીનાર તરફથી ઉના તરફ જઈ રહ્યા હતા અને અહીંયા પર ભેંસ છે તે શાયદ કોઈ ચરાવતું હતું, તેની ભેંસના સાથે ટક્કર થઈ છે. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે આ બંને જે વ્યક્તિ છે તેને પમ્પિંગ કરવામાં આવ્યું, તેને હોશ નહોતું, શાયદ તે કોમામાં હશે, બેહોશ હશે. મહિલાને ખૂબ ગંભીર વાગ્યું છે અને તેને બચાવવા મુશ્કેલ હતા તેવું દેખાઈ રહ્યું હતું. એકસો આઠ મારફતે કોડીનારની રાનાવાલા હોસ્પિટલ ખાતે આ બંને ઘાયલને લઈ જવામાં આવ્યા છે અત્યારે. પરંતુ સવાલ એ છે કે આ ફોર્ટેક હાઈવે છે, ફોર્ટેક હાઈવે પર લોકો મુક્ત મને વાહન ચલાવે છે, પરંતુ જો આ ભેંસના કારણે થયું હોય તો આ ખૂબ ચિંતાનો વિષય છે, કારણ કે પશુ છે એને બુદ્ધિ નથી હોતી અને તે ગમે તે સમયે આ રોડ ઉપર ઉતરી આવે છે અને ગમે તેને સાથે ટક્કર થાય છે. પરંતુ પશુમાં બુદ્ધિ નથી હોતી, પરંતુ એ પશુને જે અહીંયા લાવે છે શાયદ એનામાં પણ બુદ્ધિ નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે આ હાઈવે ઉપર પશુ જ્યારે ભડકે છે અથવા તો ભાગે છે ત્યારે નિર્દોષ લોકો છે તેના જીવ જતા હોય છે. પરંતુ અહીંયા પર હાઈવે ઓથોરિટી હોય કે તંત્ર હોય તેને અહીંયા પર આ સાવધાની રાખવી જરૂરી છે, કાર્યવાહી કરવી જરૂરી છે. એટલા માટે કે અગર જો પશુ ઢોર, જે પશુ છે તે રોડના કિનારે અગર ચરતા હોય તો ગમે ત્યારે તે ભડકે છે અને ભાગમ ભાગ કરે છે અને નિર્દોષ લોકો છે તે અચાનક તેની સાથે ટકરાતા હોય છે. પરંતુ અહીંયા રોજના કેટલા પશુ છે ત્યાં રોડ ઉપર જોવા મળતા હોય છે, ભેંસો છે, અન્ય પશુઓ છે, લોકો એને ચરાવવા માટે આવતા હોય છે. આજે લગભગ મોટાભાગના દેખાતા નથી. કેમ દેખાતા નથી એ સમજી શકાય છે કે આજે જ કેમ પશુ અહીંયા રોડ ઉપર ચરતા નથી જોવા મળ્યા. રોડના કિનારા ઉપર પશુ ચારવો એ ખૂબ ગંભીર બાબત છે. અગર એ પશુ ત્યાંથી ભાગે છે તો રોડ ઉપર શું દ્રશ્યો સર્જાય તે આના ઉપરથી આપ સમજી શકો છો. અહીંયાના પ્રશાસનને એટલી જ વિનંતી કરીએ છીએ કે આ મુદ્દે કડક કાર્યવાહી થાય, તપાસ થાય. બીજું એ કે એવું પણ જાણવા મળ્યું હતું કે આ જે પીડિતો છે, જે ઘાયલો છે, એ બહેન છે તે કોડીનાર કોઈને રાખડી બાંધવા માટે ગયા હતા એવી પણ પ્રાથમિક વાત હતી કે તે વેલવા ગામના છે, અહીંયા નજીકના કોડીનાર રાખડી બાંધવા માટે ગયા હતા અને પરત ફરતી વેળાએ આવું બન્યું છે એવી પણ પ્રાથમિક ચર્ચા છે. જો કે હકીકત શું છે તે હજી સચોટ બહાર નથી આવ્યું, કારણ કે એ બંનેને હોશ નહોતા, બંને બેહોશ હતા. એકસો આઠ જ્યારે આવી ત્યારે એને પમ્પિંગ કરવામાં આવતું હતું, પરંતુ કોઈ જવાબ નહોતો મળતો, જેના કારણે હવે આ લોકોનો જીવ છે તે જોખમમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપ પણ અહીંયાથી પસાર થતા હોય અથવા તો અન્ય રોડ પરથી જ્યાં પશુનો આસપાસ ચરતા હોય તો જરૂરથી સાવધાનીપૂર્વક વાહન ચલાવજો, નહીંતર ઘણી વખત અનહોની સર્જાય છે. ધન્યવાદ.